ગુડ ઇવનિંગ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. તો સ્વાગત છે તમારું ફરીવાર આપણા નવા બ્લોગમાં. તો ગુડ ઇવનિંગ એટલા માટે કેમ કે આજે અત્યારે સમય થયો છે 6 વાગ્યા છે, બરોબર? એટલે ગુડ ઇવનિંગ. અને કારણ કે અમે જઈએ છીએ અત્યારે khadkhaddhaam. khadkhaddhaam એટલે કે વેલનાથ બાપુની જગ્યા છે, વેલનાથ બાપુનું ધામ છે. અને ત્યાં મારા ગુરુજીનું પણ ઘર છે કે કાલે પ્રોગ્રામ છે અને પ્રોગ્રામમાં અમે જઈ રહ્યા છીએ અને બાય ટ્રેન જવાનું છે, એટલા માટે આપણે વ્લોગની શરૂઆત કરી છે ઇવનિંગથી, બરોબર? અને આ વ્લોગ આપણે બનાવી છે નવા ફોનમાં, જે મારા મમ્મીએ ગિફ્ટ આપ્યો છે એ ફોનમાં આપણે બનાવી છે. તો કેવું રિઝલ્ટ આવે છે તો તમે જરાક જણાવજો, કોમેન્ટ કરજો, બરોબર? અને અવાજ પણ મારો કેવો કેપ્ચર થાય છે એ પણ તમે કોમેન્ટ કરજો. અત્યારે સાંજનો સમય છે અને અત્યારે નક્કી કરવું છે જવાનું, તો બધા જઈએ છીએ. હું, મારા કાકા છે અને એક મારા મોટા ભાઈ છે, બધા જઈએ છીએ, બરોબર? અને ત્યાં પ્રોગ્રામ છે, મતલબ કે ડાયરો છે. અને બીજું કે કાલે તિથિ છે, એટલે મકર સંક્રાંતિના દિવસે તિથિ હોય છે ત્યાં, બરોબર? એટલે કાલે તિથિ છે તો એ બધો પ્રોગ્રામ ને એવું છે, એ બધો અત્યારે નીકળીએ છીએ અને જઈએ છીએ, બરોબર? અને હાલો તમને પણ લઈ જાઓ અને તમને પણ દર્શન કરાવો. વેલનાથ બાપુના કુકાશા પીરની ત્યાં જગ્યા છે, વેલનાથ બાપુની જગ્યા છે, તે બધી જગ્યાના હું તમને દર્શન કરાવું. અને ટ્રેનમાં મુસાફરી કરવાની છે તો આવો તમને બતાવો ભાવનગર રેલવે સ્ટેશન અને ટ્રેનમાં કઈ રીતે અમે જઈએ છીએ એ બધું હું તમને મારા બ્લોગમાં બતાવીશ. અત્યાર સુધીમાં આપણે ટ્રાવેલિંગ બ્લોગ એક કે નથી બનાવ્યો, તો આજે આપણે ટ્રાવેલિંગ બ્લોગ બનાવશું. અહીંથી જઈએ છીએ, કઈ રીતે જઈએ છીએ એ બધું હું તમને બતાવીશ આપણે બ્લોગમાં. તો જોતા રહેજો, બનાવી રહેજો બ્લોગમાં અને કરીએ ચલો બ્લોગની શરૂઆત. જય વેલનાથ બાપુ, જય kukvaaha pir, જય શ્રી રામ. તો ફાઇનલ મિત્રો હવે નીકળી ગયા છે આપણે ઘરેથી બાઇક લઈને અને જવાનું છે ભાવનગર. એટલે આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ અને તમે જોવો અહીંયા પહોંચી ગયા છે આપણે ટોલ નાકે. આ છે કોબડીનો ટોલ નાકા, તળાજાથી ભાવનગર હાઈવે પર આવેલું છે, બરોબર? અને આપણે નીકળી ગયા સાઈડમાંથી કટ મારીને, કેમ કે આપણે કાંઈ ટોલ નાકા ભરવાનું હોય નહીં, અહીંયા કે આપણે પૈસા ન ભરવાના હોય તો ફોર વ્હીલરવાળાને ભરવાના, આપણે ન હોય. હાલો ત્યારે હવે આપણે નીકળીએ છીએ અને જઈએ છીએ અને હવે મળીએ ડાયરેક્ટ ભાવનગર, બરોબર? અને નાઇટનું આપણે ફોનમાં ઉતાર્યું છે તો કેવું રિઝલ્ટ છે જરીક જણાવજો, કેમ કે આપણે આગળ મોટો વ્લોગ બનાવવાનો વિચાર છે, તો કોમેન્ટ કરજો મોટો વ્લોગ બનાવવું કે નહીં, બરોબર છે? તો હાલો મળીએ આગળ. આવજો. તમારે આવવાનું છે ક્યાંય રહેવાનું છે? દાદા તમારે આવવાનું છે?
અંજોળામ લઈ લે તો.
હાલે.
ચાલો મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ khadkhaddhaam. ગુરુ મહારાજની નવમી પૂર્ણિ છે. જય કમલનાથ બાપા. આજે અમે જઈ રહ્યા છીએ જૂનાગઢ. જય કમલનાથ, જય ગિરનારી.
હાલો તારે આપણે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે જવાનું છે રેલવે સ્ટેશને, બરોબર? અને ગાડી આપણે મૂકી દીધી છે કાકાના ઘરે, તો અહીંથી રેલવે સ્ટેશને રિક્ષામાં જવાનું છે. તો જો કાકાની બેસી ગયા છે આગળ અને સીધા આવી રેલવે સ્ટેશને.
ના ભાઈ ના ના, એ તમારે થાળી લઈ લેવાના. અડધી રાતે જાગીને કોણ આવે? તમે બસ ચાલો.
પ્રવીણભાઈ બોલો.
અત્યારે આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ, જઈ રહ્યા છીએ જુનાગઢની અંદર ખડખડ ધામની અંદર કમલનાથ બાપાની 9મી પૂર્ણતિથિ છે, એ માટે જઈ રહ્યા છીએ અને રેલવે સ્ટેશન અત્યારે પહોંચી ગયા છીએ. તો જુઓ મિત્રો, આ રેલવે સ્ટેશન ભાવનગરનું જુઓ, બતાવો.
હાલો, કેટલા વાગ્યા છે?
અત્યારે 3:01 થઈ છે.
3:01 થઈ છે. હવે કઈ બોલવું છે તમારે? કહેશો?
બસ અત્યારે 3:01 અમે રેલવે સ્ટેશન રાતના 3:01 પહોંચી ગયા. 14 તારીખ પહેલો મહિનો 2025.
વાહ મોટભાઈ વાહ, જોરદાર હો. મારે બ્લોગ બંધ કરીને તને આપી દેવો છે બ્લોગ બનાવવા. કેમ લાગે કાકા?
હરજી ભાટીના પાત્રમાં એમ
ઉડે તો હે મોટા. પરવીનભાઈ ટિકિટ કઢાવવા ગયા છે.
3:30 પછી
ઓટો વહેલા લઈને ગયો પરવીનભાઈ, આમ ન હોય. હા એ પરવીનભાઈ 2 વાગ્યાનો તો તમને મેં કીધું હતું 4 વાગ્યાની ટ્રેન છે.
પેલા ખબર નહોતી ભૂલા, એમ તો કહું છું ભાઈ બે બાકડા ખાલી છે.
હવે બે હોય અમારા પરવીનભાઈ, આ ભાઈને અમે કીધું હતું 4 વાગ્યાની ટ્રેન છે,
એટલે એ વાત જવા દીધી.
4:30ની ટ્રેન છે, તો વહેલા લઈને વી આવ્યો. ટિકિટની બારી ખુલી ગઈ છે અને હવે જોઈએ છીએ ટિકિટ કેટલામાં મળે છે એમ. કાકા કોણ લેવા જશે ટિકિટ લેવા? પરવીનભાઈ
4:00 પછી ઉપડે. એટલે 3:30 ના વાવડ સાંભળ્યા હતા, જધાઈ ગયા છે.
કીધું હતું ને તમને પરવીનભાઈ કેટલા વાગે
4:50, 4:30ની જગ્યાએ 4:50 ઠોકી દીધું. 3:15 જ થયા. ત્યાં અંદર બેસી જવી ને હવે તો વાંધો નહીં, હુઈ જવી ઘડી. ચારે ભેગા આવી ગયા.
લાવી દો.
હે
તો જુઓ મિત્રો, આ છે ટ્રેનની ટિકિટ અને એક જણાના થાય છે 35 રૂપિયા, મતલબ કે 4 જણાના 140 રૂપિયા થયા છે. તો હવે આપણે ઉતરવાનું છે khakhriya અહીંથી ડાયરેક્ટ. અમારા મોટા ભાઈનું માઇન્ડ જોયું ને, આવવાનું હતું 4 વાગે અને 3 વાગ્યાનો પોગાડી દીધો.
4 વાગે આવો તો મેં 3 વાગે આવી 2 મિનિટ
આમ થાય બરોબર. અને જો તમે આ છે અમારા બધાના બેગ અને હવે નીકળીએ છીએ ને જઈએ છીએ ટ્રેનમાં બેઠવા.
તો અત્યારે અમારા ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, તો અમે ટ્રેન તરફ જઈ રહ્યા છીએ. ચાલો તમે પણ khadkhaddhaam કમલનાથ બાપાની પૂર્ણતિથિમાં.
અમારા ભાઈબંધો ફોટાના દીવાના, આવી ઠંડીના જેકેટ કાઢીને ફોટા પાડે છે. જો અમારા મોટભાઈ આના ફોટો પાડવું છે. જો અમારા કાકાને
હાલ હાલ સિંહ હાલ, કીટ લઈ લે, કીટ વગર નો ચાલે.
એટલે આવા ઠંડીના જેકેટ કાઢીને ન હોય ઠરી જાઓ.
હાલ ને ભાઈ, તું ફોટા પાડીને હાલ.
પાકો ફોટો પાડવા છે, પાડી જ દેવો છે, પાડી જ દેવો છે.
આમ ઓલા બાજુ આમ આમ પકડતા એક પગ હંતો.
હા, એક જો તમે વહેલા સ્ટેશને પગીને આ પ્રોબ્લેમ થાય, હવે ટાઈમ નથી જતો, બધા ટાઈમ કાઢે છે ટ્રેનમાં બેઠા બેઠા. અને આ ભાઈ જો મોબાઈલમાં મોજ લે છે વહેલા પોગાડીને એ બધાને. અને હવે અહીંયા ટાઈમ નથી જતો ને એ ભાઈને મોબાઈલમાં મજા આવી ગઈ છે. હવે ટ્રેન નીકળી ગઈ છે અહીંથી અને ટ્રેન થઈ ગઈ ચાલુ. જો તમે કાકા અમને લેવા આવ્યા છે અને અમે પહોંચી ગયા છીએ સ્ટેશને. જો તમે
બસ
આ છે khakhriya નું સ્ટેશન, આ છે khakhriya નું સ્ટેશન. અહીંથી આપણે હાલીને જવાનું છે 2 કિલોમીટર. પણ આ કાકા લઈ જાય છે અમને, લેવા આવ્યા છે એટલે
લેવા મોકલ્યા છે બાપુ ધન નાનભાઈ બે વીએલો જાવ, હું તું છે બે હાલ્યા આવી.
બરોબર. તો તમે
તું ઠેલા વાળો વાહે બે, નાનભાઈ વચમાં બે જાય.
એમ અમારા ગુરુજીએ મોકલ્યા છે કાકાને લેવા.
ઓલો બોર્ડ નહીં રે બોર્ડ. હા,
આ સાઈડથી જવાનું છે હાલીને હવે અમારે.
આમ તો વિદ્યા કોલેજનું છે એ.
હાલો તારો હાલતા હાલતા વયા જઈ. હાલો તો આપણે તો હાલીને જવાનું ને.
આપણે બે જણાને મેં ગાડીમાં બેહાડી દીધા છે, બાપુએ લેવા મોકલ્યા છે એટલે લાખાભાઈને અને સંજયભાઈને. હવે અમે બે ભાઈ હાલ્યા જઈએ છીએ ખડખડના રસ્તા ઉપર. પાછા એ ભાઈ અને મેકીને પાછા અમને લેવા આવે છે. જય ગિરનારી.
જય ગિરનારી. હક. તો તમે અત્યારે મોર્નિંગનો નજારો જુઓ તમે, એક નંબર. હાલો અત્યારે બસ અમે આવી ગયા છીએ, પહોંચી ગયા ખડખડ ગામ.
ઘોડી એવા બેઠા બાપ એવા બેઠા છે કે
ઓલા કાકા આવ્યા હતા, અમને અહીંયા મૂકીને વયા ગયા છે ગાડી ઉપર. પ્રવીણભાઈ હાલ્યા જાય છે. હે મોટભાઈ, ઓય રામ રામ,
રામ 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 રામ, જય ગિરનારી.
જય ગિરનારી. સારું તો જોતા રહેજો, બને રહેજો, કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. ચાલો મંદિરે જઈને મળીએ સીધા. હાલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ khadkhaddhaam વેલનાથ બાપુની જગ્યામાં અને આપણે પહોંચી ગયા છીએ. તો તમે જોવો પાછળ છે મંદિર છે, khadkhaddhaam વેલનાથ બાપુનું મંદિર છે. અહીં સમાધિ છે, kukvaaha pir ની સમાધિ છે અને અમારા ગુરુ કમળનાથ બાપુની સમાધિ છે. તો આવો તમને બધાએ દર્શન કરાવું. અને અમે લોકો બધા આવી ગયા છીએ અને અમારા ટીમ મેમ્બરો બધા ત્યાં શ્રીફળ ઊભા રહી ગયા છે. અને અહીંયા છે મંદિર.
હાલો તો હું તમને દર્શન કરાવું અને મંદિર બતાવું, બરોબર? હાલો તો શ્રીફળ વધારી નાખ્યા છે બધા લોકોએ અને દર્શન કરવાના છે, તમને દર્શન કરાવું. હાલો હાલો મોટભાઈ.
જે લોકો આ મંદિર આવ્યા છે જરીક કોમેન્ટ લખજો કે કોણ કોણ આ મંદિર આવ્યું છે, તો કોમેન્ટમાં લખજો જય ગિરનારી, બરોબર છે, લખવાનું ભૂલતા નહીં.
જય ગિરનારી.
અને આ સમાધિ છે વેલનાથ બાપુની, તો તમે તમને બતાવું તો આ વેલનાથ બાપુની સમાધિ છે, તો જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. જય વેલનાથ, જય ગિરનારી. અને આ છે વાઘનાથ બાપુનો ઢોલિયો, મતલબ કે બેઠક વાઘનાથ બાપુની, બરોબર. અને આ છે કુકવાસા પીરની સમાધિ. જો તમે નીચે આ ફૂલ પાથર્યા છે ઉપર, અને આ કુકવાસા પીરની સમાધિ છે. અને આનો ઇતિહાસ તમારે જાણવો હોય તો
અત્યારમાં પબ્લિક નથી ને ઉતારી લેવા દો, પછી વાંધો નહીં. મોટભાઈ
અહીંયા તમારે આવવું પડે, બરોબર.
મગાવ્યો છે હજી પછી બે અહીંયા ઓલા પણ હોલ નો એટલા
તો આ સમાધિ છે અમારા ગુરુ કમળનાથ બાપુની.
ઢગલો કર્યો ફૂલ ભરી
તો જે કોઈ ભાઈઓના ગુરુ કમળનાથ હોય તો કોમેન્ટમાં લખજો જય કમલનાથ બાપુ, બરોબર.
એટલે 500 500 500 500. હાલો મિત્રો, તો હવે અમે અહીંયા વેલનાથ બાપુના દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા અને હવે અમે જઈએ છીએ વેલનાથ બાપુના વીરડે.
હા, ચાલો તો હવે મળીએ વેલનાથ બાપુના વીડ.
ઉપર ટ્રેક્ટર અવાજ. તો અહીંથી હવે 2-5 કિલોમીટર થોડુંક દૂર છે એક મંદિર, તો તમને ત્યાં પણ દર્શન કરાવું.
રણુજાના દર્શન કરાવશું, રામદેવજી બાપાના દર્શન કરાવશું. ચાલો મિત્રો, તો હવે જઈએ આપણે વીડે, પછી ત્યાંથી આપણે રણુજાના રામદેવજી બાપાના દર્શન કરીશું.
ચાલો તો બન્યા રહેજો બ્લોગમાં, જોતા રહેજો બ્લોગ.